જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો મિત્રો, મજામાં? તો તમારા માટે આવી જશો એક નવો વ્લોગ લઈ. તો મિત્રો, મારા કાકા એક ગાંધીગીરમાંથી એક વસ્તુ મોકલી છે, તો હું તમને એ વસ્તુ બતાવું ને આજે મિત્રો એનો આપણે શાક બનાવવાનું છે, તો ચાલો એ વસ્તુ બતાવું. તો મિત્રો જો, સંજયભાઈ વસ્તુ લઈને આવી ગયા છે. જો,
જંગલની જડીબુટી અને ગાંડી ગીરની શાન બાન અને શાન એવા કંટોલા છે મિત્રો. જો, અમારા કાકાએ મોકલા છે ગામડેથી અને આજે કંટોલાનું શાક બનાવવાનું છે ભાઈ. અને શરીર માટે બહુ ફાયદાકારક છે આ વસ્તુ, ચોમાસામાં થાય છે અને આપણા માટે તો સ્પેશિયલ ગીરમાંથી આવી છે ભાઈ. તો મિત્રો, વ્લોગમાં બધા બનેલા રહેજો અને આજે આપણે બનાવવાનું છે કંટોલાનું શાક. તો ચાલો મિત્રો, પહેલાં તો જો આને આમ કાપી લેવાના. સરસ મજાના છે. તમને બી ન ભાવતા હોય તો તમે બી કાઢી શકો છો, પણ અમને તો ભાવે છે એટલે અમે બી કાઢતા નથી. આ જે ઉપરનું પડ આવે એ તમે કાઢી શકો છો, અમે કાઢતા નથી મિત્રો,
કારણ કે મિત્રો એમાં મીઠાશ હોય.
ગુણવત્તા જે છે એ ટકાવારી બધી આમાં જ હોય છે એના ઉપરના પડમાં, એટલે આપણે પડ કાઢવાનું થતું નથી અને બી પણ નથી કાઢવાના થતા. ગાંડી ગીરની જડીબુટી હો ભાઈ, કંટોલા એટલે કાંઈ ઘટે નહીં એવા છે ભાઈ. ફક્ત ને ફક્ત ચોમાસાની સિઝનમાં થાય ભાઈ અને ગાંડી ગીરમાં થાય છે આ વસ્તુ. આની ખેતી કરવામાં આવતી નથી. આની અંદર મિત્રો આપણે કોઈ વસ્તુ નાખવાની નથી, ખાલી કંટોલા એટલે કંટોલાનું શાક બનાવવાનું છે. બીજી કોઈ વસ્તુ એડ કરો તો જે ટેસ્ટ અને સ્વાદ જે આનો આવે એ વયો જાય છે. એટલે આપણે ખાલી કંટોલાનું શાક બનાવવાનું છે, બીજું કંઈ આની અંદર એડ કરવાનું નથી.
તો મિત્રો અંદર જઈને જોઈએ કે કંટોલાનું કામકાજ કેટલાક પૂગ્યું છે, તો ચાલો આપણે જઈએ. તો જો મિત્રો, કંટોલા સંજયભાઈ ઘડીકમાં મોળીને ડીશ ભરી દીધી. અત્યારે જો બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે, મારા મા બનાવે છે. જો ગેસના પ્રગટાવી પણ નાખ્યો છે. એમાં શું મૂક્યું?
તેલ મૂક્યું ભાઈ.
હા, તો મિત્રો જો તેલ આવી ગયું છે અને અત્યારે રાઈ ફૂટી ગઈ છે. જો પછી માથે નાખી દેવાના આ રીતે કંટોલા, જો સુધારેલા. તો મિત્રો જો હળદર ને આ રીતે બધો મસાલો નાખવાનો માથે. પછી જો આ રીતે મિત્રો લસણવાળી ચટણી નાખવાની.
લસણ વાળી ચટણી નખાઈ ગઈ. હવે આ ધાણા જીરું મસાલો નાખ દઉં. જો, આ નિમક જાડું.
તો મિત્રો જો આ રીતનો મસાલો પાકી જાય પછી માથે પાણી નાખી દેવાનું. કંટોલાનું શાક મિત્રો કંઈક આવી રીતે બનાવવામાં આવે છે. જો પછી માથે આ રીતે ડીશ ઢાંકી દેવાની એટલે પાકવા મૂકી દેવાનું. તો મિત્રો કંટોલાનું શાક પાકે ત્યાં આપણે બહાર બાલ્કનીમાં આટો મારી આવીએ અને જોઈએ કેવું વાતાવરણ છે. ચાલો. હા હા મિત્રો, કેવો સરસ મજાનો પવન આવે છે બહાર હો બાલ્કનીમાં, કાંઈ ઘટે નહીં એવો પવન છે આજે તો. વાતાવરણ પણ મિત્રો આજે તો વાદળા છે આકાશમાં. ને આ બાજુ જોવો, તમને એક દ્રશ્ય દેખાડું. જોવા ઉપર કબૂતર કેવા બેઠા છે, વાહ. આ બાજુ જોવો કેવું સરસ મજાનું વાતાવરણ છે. આમાં તો નીચે જ બધું બકાલું મળે. જો આજે પવન પણ બહુ સરસ છે મિત્રો, કાંઈ ઘટે નહીં એવો પવન છે. તો ચાલો મિત્રો વ્લોગમાં બનાવેલા રહેજો કે આપણે કંટોલાનું શાક પાકી જાય પછી તમને બતાવું. ચાલો તો એ શું કરો?
ધાણા ભાઈ, હવે કંટોલાની સજાવટ તો કરવી પડશે ને ભાઈ.
એટલે આ તો ધાણા સુધારવાનું કામકાજ ચાલુ થઈ ગયું એ.
હા ભાઈ, કંટોલાનું શાક બની જાય પછી માથે ધાણા નાખી દેવાના લીલા, જો કાંઈ ઘટે નહીં એવા છે ભાઈ.
હા
એ ધાણા સુધાર નાખે તો હું સાય કરી નાખું.
હા, એ કરી નાખો તો કંટોલાનું શાક પાકી જાય ને.
ગાંડી ગીરની જડીબુટી હો ભાઈ, ખાવાના અનેક ફાયદા.
બની ગઈ એમ ને?
બની ગયો ભાઈ,
માખણ થઈ ગયું,
વાહ, માખણ થઈ ગયું એ.
માખણ જોતી.
છાશમાં માખણ નીકળ્યો.
વાહ. તો મિત્રો શાક પાકી ગયું ને હવે જો શાક ઉતારવાની તૈયારી હાલે છે. વાહ, સરસ મજાનું શાક પાકી ગયું છે અને હવે આપણે એમાં ધાણા જીરું અને ધાણા નાખી દઈએ. તો મિત્રો જો કંઈક આવી રીતનું શાક બને છે કંટોલાનું. જો કેવું સરસ મજાનું મારી માએ બનાવ્યું છે કંટોલાનું શાક. ને હવે શું બનાવો છો?
હવે જો રોટલા ઘડ નાખો, રોટલા બનાવી નાખો.
કાંઈ વાંધો નહીં, હાલો તો તમે રોટલા ઘડી નાખો ત્યાં સુધી મિત્રો વ્લોગમાં બનાવેલા રહેજો અને પછી આનો ટેસ્ટ કરીને અમે બતાવીશું કે કેવું બનાવ્યું છે. તો મિત્રો રોટલા બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું ને રોટલા બની જાય પછી આપણે મળીએ ફરી. તો મિત્રો અત્યારે બાજરાના રોટલા અને કંટોલાનું શાક ને અથાણા અને ખાટી છાશ ને મિત્રો બની ગયું છે અને અત્યારે ખાવાની તૈયારી હાલે છે. તો જો સંજયભાઈ તો બેસી ગયા છે ને આ બધી જાતના જો અથાણા છે બધાય. એ શેનું અથાણું છે?
આ છે ગાંડી ગીરના કરમદા, આ છે લીંબુનું અથાણું, અને આ છે ગરમેલનું, આ છે ગાજરનું, આ છે આપણા મરચાં.
હા,
આ છે એ છે આપણે ગુંદાનું હાથનું હવેજવાળું.
હા,
અને આ ગુંદા છે ને એ આપણે બોળિયા ગુંદા છે.
બોળિયા ગુંદા એમ ને?
હા, આવડા. અને આ કેવડા છે.
કેવડા.
કેવડા હો ભાઈ.
હા,
આ અથાણું છે એ તડકા છાયાનું છે, રાજાપુરી કેરીનું છે આ અથાણું છે ને. અને આ હવે જે છે એ આપણે ગાંડીગીરનો રાજા કેસર, એનું અથાણું છે.
વાહ.
આ ગાંડીગીરની કેસર છે ને એનું અથાણું છે. અને વરસ બે વરસ સુધી કાંઈ ન થાય, અવેજવાળું છે. આ કરમદા છે એ છે આપણે અવેજવાળા. અને હવે આપણે ખાવાની તૈયારી કરી નાખીએ મિત્રો. બધી વસ્તુ.
જો મિત્રો, પાપડ ને બધું બની ગયું છે. આ બાજરાના રોટલા ને કંટોલાનું શાક ને.
તો ભાઈ હવે મને લાગી ભૂખ એટલે હું હવે તૈયારી કરી નાખું ખાવાની.
તો મિત્રો જો આ ફ્રીજમાં દહીં મૂક્યું હતું, તો ઠંડુ થઈ ગયું છે એકદમ.
હા ભાઈ, દહીં ખાવાનું છે હો ભાઈ. દહીં હો ભાઈ આપણે સ્પેશિયલ છાશ કાઢો તો આમાંથી.
જો ફ્રીજમાં સાઈઝ પણ મૂકી છે. વાહ.
ગાય માતાના દૂધમાંથી બનાવેલી છાશ, વાહ, આપણી વાલી વાલી છાશ.
તો મિત્રો જો સંજયભાઈ અને મારા માતા ખાવા બેસી ગયા અને મિત્રો હું ખાવા બેસી જાઉં મિત્રો.
બાજરાના રોટલા હો ભાઈ, જો દહીં.
બાજરાના રોટલા નો દહીં ને કાંઈ ઘટે ને એવું છે ભાઈ આજ તો રસોઈ. જો આ બધા ખાવાનું ચાલુ કરી દીધું મિત્રો.
આવી વસ્તુ સામે હોય થોડી બાકી રખાય. કંટોલાનું શાક એટલે શાક હો ભાઈ, કાંઈ ઘટે નહીં એવું, એક નંબર.
ચાલો તો મિત્રો હું પણ ટેસ્ટ કરી લઉં કેવું બનાવ્યું છે કંટોલાનું શાક. જોરદાર મિત્રો, કહેવા માટે મારી પાસે કોઈ શબ્દ જ નથી, એટલું સરસ મજાનું કંટોલાનું શાક બનાવ્યું છે મિત્રો. તો હવે મારાથી તો નથી રહેવાય એમને, અમે બધા તો મિત્રો ખાવા માટે બેસી ગયા છે. અને તમે મિત્રો કેવી રીતે બનાવો અને કંટોલાનું શાક, અને મિત્રો અમારો આ વ્લોગ તમને ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો. ત્યાં સુધી અમે ખાઈ લે. તો ચાલો બધાને જય માતાજી.